ગુજરાત રાજ્ય સ્ટેટ મોનિટરિંગ સેલ આઈપીએસ નિલપિત રાય અને કેટી કમારિયા ડીવાયએસપીની ટીમે ગુજરાતમાં સપાટો બોલાવ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaz ન્યૂઝ. ગુજરાત રાજ્ય સ્ટેટ મોનિટરિંગ સેલ આઈપીએસ નિલપિત રાય અને કેટી કમારિયા ડીવાયએસપીની ટીમે ગુજરાતમાં સપાટો બોલાવ્યો છે, જેમાં ગાંધીનગર SMC દ્વારા રોજે રોજ રેડ કરીને અલગ અલગ જગ્યાએથી વિદેશી દારૂ ઝડપી પાડવામાં સફળતા રહે છે. ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ અને છોટાઉદેપુરમાંથી ત્રણ જિલ્લામાં રનિંગ રેડ અને બનાસકાંઠા જિલ્લામાં ઘરમાંથી દારૂ પકડ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર રેડની વિગત: પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના અઘારથી વામૈયા જતા રોડ ઉપર રનિંગ રેડ કરતા 4,34,900ના મુદ્દામાલ સાથે સરસ્વતી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી આરોપી સમજુબા કાંતુબા વાઘેલાને ઝડપી પાડવામાં આવ્યો અને બીજા પાંચ આરોપીઓ વોન્ટેડ રહ્યા હતા. આ સફળ રેડ SMC ઓફિસર જીઆર રબારી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી. તેમજ છોટાઉદેપુરના બોડેલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રનિંગ રેડ કરતા રૂપિયા 9,11,600ના મુદ્દામાલ સાથે બોડેલી જાંબુ ગામ ખાતે સીમ વિસ્તારના જાહેર રોડ ઉપરથી પકડવામાં આવ્યો. આ રનિંગ રેડમાં પીએસઆઈ બીએન ગોહિલ, SMC અને તેમની ટીમે સફળ રેડ કરી ગાડીના ડ્રાઈવર અને તેની બાજુમાં બેસેલા એક અજાણ્યા ઈસમ ભાઈલાલભાઈ જોચનભાઈ ભગોરા, જેઓ ગાડીના માલિક હતા, અને દારૂ મોકલનાર, દારૂ લેનાર દરેકને વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. તદુપરાંત ગાંધીનગરના ડભોડા પોલીસ સ્ટેશન વિસ્તારના મોટા ચિલોડાથી નાના ચિલોડા ગિફ્ટ સિટીના ઉતરતા છેડે રનિંગ રેડ કરતા રૂપિયા 6,51,990ના મુદ્દામાલ સાથે કમલેશ શંકરલાલ ડ્રાઈવર અને ગોવિંદ લાલુરામ એમ બે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા અને ચાર આરોપી વોન્ટેડ રહ્યા હતા. આ સફળ રેડ SMC પીએસઆઈ એચવી તડવી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી. એવી જ રીતે એસએમસીએ હાઉસ રેડ કરતા બનાસકાંઠા જિલ્લાના થરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રૂપિયા 84,034ના મુદ્દામાલ સાથે આરોપીઓને ચેતનસિંહ વદાનસિંહ વાઘેલાને પકડી બીજા એક આરોપી વોન્ટેડ રહ્યો હતો. વોન્ટેડ આરોપી નીતિન ઠક્કર હતા. આ સફળ રેડ પીએસઆઈ વીએન પંડ્યા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી. આ ઉપરથી જાણી શકાય છે કે એસએમસીએ રોજે રોજ રેડ કરતા દારૂનો વેપાર કરતા બુટલેગરોમાં ફફડાટ થઈ રહ્યો છે. સક્રિય એસએમસીની ટીમમાં સમગ્ર ગુજરાતમાં ગમે ત્યારે ગમે ત્યાં ત્રાટકી શકે છે અને ગુનાહિત પ્રવૃત્તિ કરતા અને સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ ધંધો કરતા લોકોને પકડી પાડીને જેલને હવાલે કરી શકે છે. એસએમસીની આ કામગીરીને લોકોએ સારી કામગીરી તરીકે વધાવી રહ્યા હતા.